ખનીજ માફિયાઓની હરકત. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર ચોટીલા વગર રોયલ્ટી વિનાની બે પોઈન્ટ એંસી કરોડની રેતી, ફાયર ક્લે ભરેલા સાત ડમ્પરો ડેપ્યુટી કલેક્ટરે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સિંઘમ જેવા ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે આજે વહેલી સવારે મોટા પાયે ગેરકાયદેસર ખનન અને પરિવહનના રેકેટનો પર્દાફાશ કર્યો છે. વહેલી સવારે એક વાગ્યાના અરસામાં અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે, ચોટીલા થાનગઢ રોડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં હાથ ધરાયેલી કાર્યવાહીમાં રોયલ્ટી વિનાની અને ઓવરલોડ રેતી તેમજ ફાયર કલે ભરેલા કુલ સાત ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કરવામાં આવેલ તમામ ડમ્પરો સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા બે કરોડ એંસી લાખ પૂરા આંકવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન ઝડપાયેલા તમામ મુદ્દા માલને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો છે. નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ જણાવ્યું હતું કે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે આવા ઓપરેશનો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. જપ્ત કરાયેલા તમામ ડમ્પરના માલિકો વિરુદ્ધ નિયમોનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કડક કાર્યવાહી ગેરકાયદેસર ખનન કરતા તત્વો માટે લાલબત્તી સમાન છે. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
આજની વિગત જણાવો ને સાહેબ.
આજે રાત્રે એક વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ આકસ્મિક રીતે તપાસણી હાથ ધરેલી હતી. ચોટીલાથી અમદાવાદ, ચોટીલા થાનગઢ અને ચોટીલા જસદણ જેવા હાઈવે ઉપર આ તપાસણી છે હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન તદ્દન રોયલ્ટી વગરના અનધિકૃત રીતે ઓવરલોડિંગ ગેરકાયદેસર ખનીજનું વહન કરતા સાત ડમ્પર કે જેની મુદ્દામાલની કિંમત થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામનું વજન કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ ડમ્પરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા, તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંબળ, રહે પીપરાળી, તાલુકો ચોટીલા, મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી, રહે કરમણ, તાલુકો ચુડા, શિવરાજસિંહ સુરભા પરમાર, રહે થાનગઢ, રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા, રહે ખાખરાળી થાનગઢ, તેમજ પ્રતાપભાઈ વાળા, રહે રાજકોટ. આ તમામે તમામ અ, ડમ્પરના માલિકો સામે The Gujarat Prevention of Illegal Mining, Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલા રૂપાવટી વિસ્તારની અંદર પણ ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે ત્યાં પણ અમારી ટીમ દ્વારા રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ ત્રણ કુવાઓ ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા છે એ પણ ઝડપી પાડવામાં આવેલા હતા. આ કુવાઓ કોણે ચાલુ કરેલા છે તેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.